હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ, જો તમે એકવાર આ રીતે કોબીજનું શાક બનાવી લીધું તો તમારી રોટલી પણ ઓછી પડશે અને શાક તમે વારંવાર બનાવશો તો આ શાક એવું બને છે ને કે ખાવામાં તમે અને બહુ જ ઓછા મસાલાથી અને ફક્ત તમે એને 10 મિનિટની અંદર જ તૈયાર કરી શકશો. તો કોબીજનું શાક બનાવવા માટે અહીંયા આપણે મરચાં લીધા છે, ધાણા લીધા છે, ટામેટાં લીધા છે, આદું લસણ લીધેલું છે અને આ રીતે બધું આપણે. અને તો ચાલો હવે હું તમને જે કોબીજનું શાક કેવી રીતે કટિંગ કરવી અને આ ડુંગળી છે આપણે નાની એવી, અને કોબીજને આપણે સારી રીતે એવું ધોઈ લેવાનું છે. કોબીજને સરસ ધોઈ લીધું છે અને સરસ એવું એકદમ આપણું કઠણ હોય એવું કોબીજ લેવાનું છે. તો કોબીજને આપણે ઉપરના પાન હટાવી દીધા છે અને આપણે કેવી રીતે કટ કરવાનું છે અને ફક્ત તમે એને 10 મિનિટની અંદર તો આ રીતે આપણે ઉપરનો જે ભાગ આવે છે પત્તાનો, એને ભાગ કાપી અને આ રીતે એને પત્તા પત્તા આપણે એને કટ કરી લેવાનો છે. અને પછી અંદરનો કૂણો ભાગ હોય એ તમારે એમ જ કાપી લેવાનો છે અને ડંઠલનો ભાગ તમારે કાઢી લેવાનો. તો આ રીતે હું પત્તા પત્તા એને છૂટા કરીને અને એને કટ કરી લઈશું. આ રીતે જ્યાં સુધી આપણો એકદમ કૂણો ભાગ આવે ત્યાં સુધી આપણે એના પત્તા એના કાઢતું રહેવાનું અને એને આ રીતે આપણે સાઈડ પરથી જાડો ભાગ આવે એને આપણે કટિંગ કાઢી લેવાનો છે આ ભાગને. અને હવે આપણે આ રીતે પાનના બીડું વારી અને એને આપણે કટ કરી લઈશું. આ રીતે હું બધા કોબીજના પત્તાને કટ કરી લઈશ અને આ રીતે જો શાક બનાવવાથી શાક એટલું ટેસ્ટી લાગે છે અને ફક્ત જલ્દી એવું ચડી જાય છે. અને બાળકોને તો આમ બી જે આ એક જાડો ભાગ આવતો હોય છે એ ચડવામાં પણ બહુ એકદમ ઇઝી નથી હોતો અને આપણને એકદમ એ કડક લાગે છે અને કોબીજ આપણું લોચા જેવું થઈ જાય છે. તો હું આ રીતે બધું જ કોબીજને કટ કરી લેવાની છું. આ રીતે તમે જોઈ શકો છો, એકદમ પાન પાન આપણે લઈને આ રીતે એને ઝીણું ઝીણું સરસ એવું કટ કરી લઈશું. તો કોબીજ આપણે અહીંયા કટ કરી લીધું છે, આ રીતે કટ કરી લેવાનું છે. અને હવે જે તમે જોઈ શકો છો, કોબીજ આપણું બધું કટ થઈ ગયું છે. ફક્ત પાન પાન લઈને આ રીતે કટ કરી લેવાનું છે. તો હવે કોબીજ આપણું સરસ એવું કટ થઈ ગયું છે અને હવે એનો આપણે વઘાર કરી લઈએ. તો કેવી રીતે વઘાર કરવો એ હું તમને આજે તમે આ વિડીયોમાં જોશો. તો અહીંયા જે આપણે એના જે જાડા ભાગ કાપેલા હતો આને તમે સલાડમાં પણ લઈ શકો છો અને ખાવામાં પણ બહુ જ પૌષ્ટિક હોય છે અને હેલ્ધી. તો ચાલો હવે આપણે કોબીજનો વઘાર કરી લઈએ.
તો કોબીજનો વઘાર કરવા માટે અહીંયા આપણે કઢાઈ લઈ લઈશું. તમે કઢાઈ કે પેન કંઈ પણ લઈ, અને મેં અહીંયા 1 કે 2 ચમચા જેટલું આપણે તેલ લીધું છે ને તેલ થોડું આપણું આગળ પડતું જેવું લાગે છે, થોડું વધારે એવું લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જીરુંનો વઘાર કરી લઈશું. જીરું અને થોડું હિંગ આપણે લઈ લઈશું. હિંગ જીરું તતડી જાય એટલે આપણે લીલા મરચાંને એને અંદર ઉમેરી દઈશું. લીલા મરચાં પણ આપણા તતડી જાય એટલે ડુંગળી આપણે અંદર એક નાની એવી ડુંગળી આપણે અંદર ઉમેરી દઈશું. ડુંગળી પણ આપણી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને સોફ્ટ કરી અને હવે આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું આપણે. તો અહીંયા આદુ અને લસણ લીધેલા છે, એને પણ આપણે આ રીતે જો સાંતળવાથી કોબીજના તો કોબીજમાં વઘાર પણ સરસ આવે છે. અને હવે આપણે એને ટામેટાં ઉમેરી દઈશું. તો આ રીતે વઘાર કરવાથી સરસ વઘાર આવે છે અને કોબીજમાં આપણે એને જે કાચાપણું જે લાગતું હોય એ કાચાપણું નહીં લાગે અને સરસ આપણો વઘાર થઈ જાય છે. અને આ રીતે જો તમે બનાવશો તો શાક તો તમારી રોટલી પણ ઓછી પડશે અને તમે બીજી વાર પણ હવે આપણે ઉમેરી દઈશું કોબીજ કાપેલું. તો કોબીજને હવે આ રીતે આપણે બધું મસાલાથી મિક્સ કરી દેવાનું છે અને બધું મસાલાથી મિક્સ થઈ જાય ત્યાં સુધી એને આપણે ચલાવતા રહેવાનું છે. અને ફક્ત આને હવે આપણે બધું મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે તમારે એને બધું મિક્સ કરી લેવું અને હવે એને 1 કે 2 મિનિટ માટે આ રીતે ચડવા દઈશું. અને હવે આપણે એનો સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી દઈશું. મીઠું તમારે જોઈને ઉમેરવું કે કોબીજનો ભાગ થોડો ઓછો થઈ જતો હોય છે એટલે ખારસ વધારે આવી જતી હોય છે, એટલે આપણે મીઠું થોડું જોઈને જ ઉમેરવું. અને હવે આપણે બધા મસાલા તો બધા ઉમેરી દીધા છે અને હવે સાથે ઉમેરીશું સૂકા મસાલા. સૂકા મસાલામાં આપણે ધાણા પાવડરને એવું લઈ લઈશું. તો અહીંયા આપણે સરસ એવું શેકાઈ ગયું છે, આ રીતે એને બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ઉમેરી દઈશું સૂકા મસાલા. તો સૂકા મસાલામાં ધાણા પાવડર લઈ લીધું છે, થોડી આપણે હળદર લઈ લઈશું. તો અહીંયા અડધી ચમચી આપણે હળદર લીધી છે અને ફરી પાછું આપણે એને આ રીતે મિક્સ કરી દઈશું. અને જો તમે બાળકો માટે બનાવતા હોય તો તમારે તીખું ઓછું કરવું. તો મેં અહીંયા સાથે 2-3 લીલા મરચાં ઉમેરેલા હતા, બહુ તીખા નહોતા અને મીડિયમ હતા. તો હવે આપણે કોબીજને 1 કે 2 મિનિટ માટે ચડવા દઈશું અને આપણે કોબીજનું પણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને સરસ આપણું શાક થઈ ગયું છે કોબીજનું ફક્ત 10 મિનિટની અંદર. હવે આપણે ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો જો મિત્રો તમને મારી રેસિપી પસંદ આવી ગઈ હોય તો તમે જો મારી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને જો આ શાકની રેસિપી પસંદ હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો મિત્રો કે કોને કોને કોબીજનું શાક પસંદ છે. તો ધન્યવાદ રેસિપી જોવા.